સમાચારોમાં આગળ વાત કરીએ તો હવે આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી યોજાશે અને તેને લઈને ભારતીય જનતા પાર્ટી તૈયારીઓથી સજ્જ જોવા મળી રહી છે. કહી શકાય કે અગાઉ ભારતીય જનતા પાર્ટીએ બે લિસ્ટ જાહેર કરી છે, જેમાં ઉમેદવારોના નામ સામેલ હતા. મહત્વનું છે કે 26 પૈકી 22 ઉમેદવારોના નામ જાહેર થઈ ચૂક્યા છે. Gujarat ની કુલ 26 સીટોમાંથી 22ના નામ જાહેર કરાયા છે, પરંતુ 4 સીટો પર હજી ઉમેદવારોના નામ ચર્ચાઈ રહ્યા છે. આ વિગતે આપણી સાથે સંવાદદાતા હિતેન્દ્ર બારોટ સ્ટુડિયોથી લાઈવ જોડાઈ ગયા છે. જે હિતેન્દ્ર, જે રીતે ભારતીય જનતા પાર્ટીએ લિસ્ટ જાહેર કરી છે, આ લિસ્ટમાં Gujarat ની 26 સીટોમાંથી 22 સીટો પર ઉમેદવારોના નામ જાહેર થઈ ચૂક્યા છે, પરંતુ હજી 4 ઉમેદવારોના નામ બાકી છે. તેને લઈને ચર્ચાનું જોર બન્યું છે. શું છે અત્યારે માહિતી, શું મળી રહી છે અને શું અપડેટ મળી રહી છે?
Gujarat માં ભારતીય જનતા પાર્ટી લોકસભાના ઉમેદવારોની કહી શકાય કે સૌથી પહેલાં જાહેરાત કરી દીધી છે. અત્યાર સુધી પ્રથમ યાદીમાં 195 ઉમેદવારોની જાહેરાત કરી હતી, જેમાં વાત કરીએ તો Gujarat ના અત્યાર સુધીમાં 22 ઉમેદવારોની જાહેરાત કરાઈ. 4 બેઠકોના ઉમેદવાર જાહેરાત કરવાની બાકી છે. મહેસાણા લોકસભા બેઠક, અમરેલી લોકસભા, જૂનાગઢ અને સુરેન્દ્ર લોકસભા બેઠકની વાત કરીએ તો અત્યાર સુધી Gujarat માં 6 જેટલી મહિલાઓ ઉમેદવારો એ લોકસભા પ્રતિનિધિત્વ કરતી હતી, ત્યારે એમાં પણ વધારો થાય તેવી શક્યતાઓ છે. જેમાં મહેસાણા લોકસભા બેઠક માટે મહિલા ઉમેદવારને તક મળે એવી એક શક્યતાઓ જોવા મળી રહી છે. એ રીતે અમરેલીમાં પણ એક શક્યતાઓ છે કે અમરેલીમાં મહિલા ઉમેદવારને તક મળી શકે છે. એ જ રીતે સુરેન્દ્રનગર અને જૂનાગઢની વાત કરું તો જૂનાગઢમાં પણ મહિલા ઉમેદવારને લઈને વિચાર કરવામાં આવી રહ્યો છે. અત્યાર સુધી ત્રણેક જેટલી મહિલા ઉમેદવારને તક મળી છે, હજુ વધુ બીજી ત્રણેક મહિલાઓને તક મળે એવી એક શક્યતાઓ જોવા મળી રહી છે. જે નામોની વાત કરીએ તો અત્યારે અમરેલી લોકસભા બેઠક માટે દિલીપ સંઘાણીના ભાઈનું મુકેશ સંઘાણીનું નામ પણ ચર્ચામાં છે. Gujarat વિધાનસભામાં દંડક તરીકે ફરજ બજાવી રહેલા કૌશિક વેકરિયાનું નામ પણ ચર્ચામાં છે. એ રીતે એમના દિલીપ સંઘાણીના પુત્ર મનીષ સંઘાણીના નામની પણ ચર્ચાઓ ચાલી રહી છે. બાવકુ ઉઘાડે પણ ટિકિટ માગેલી છે. આ મુખ્ય નામોની વાત છે. એ રીતે જૂનાગઢમાં પણ ગીતાબેન માલમનું નામ પણ ચર્ચામાં જોવા મળી રહ્યું છે. રાજેશ ચુડાસમા પણ મજબૂત દાવેદાર છે, પરંતુ આ વખતે રાજેશ ચુડાસમા માટે જે પ્રકારની ઘટના, ડૉક્ટરની હત્યાની ઘટના બની હતી ડૉક્ટર ચંગની, એના લીધે એને ટિકિટ મળવાની શક્યતાઓ ક્યાંક ઓછી જોવા મળી રહી છે. સુરેન્દ્રનગરમાં મહેન્દ્ર મુજપરા ફરીવાર રિપીટ કરવામાં આવે એ પણ એક શક્યતાઓ છે. જોકે અન્ય કોઈને પણ તક મળે એવી એક સંભાવનાઓ જોવા મળી રહી છે. મહેસાણા લોકસભા બેઠક માટે પણ પરિસ્થિતિ છે. ડૉક્ટર તુષા પટેલનું નામ છે, જે મહેસાણા જિલ્લા પંચાયતના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. ડૉક્ટર ધનેશ પટેલ છે. એ રીતે નીતિન પટેલ હતા, પણ એ તો નીતિન પટેલ રેસમાંથી ખસી ચૂક્યા છે. પણ જે પ્રકારે ત્યાં મહેસાણા જિલ્લામાં જોવા જાઓ તો ત્યાં ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક યાદવાસ્થળી પર જોવા મળી રહી છે. એ નીતિન પટેલ હોય, ઋષિકેશ પટેલ હોય, રદ્દી પટેલ હોય કે પછી MS Patel, આ તમામ લોકોના કારણે ભારતીય જનતા પાર્ટી એક મતે ઉમેદવાર નક્કી નથી કરી શકતી, એ પણ એટલી જ વાસ્તવિકતા છે. અમરેલીમાં પણ પરિસ્થિતિ એ જ છે. અમરેલી પણ ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ જ કપરો કહી શકાય. આમ તો વિધાનસભા ચૂંટણીમાં ચોક્કસ ભાજપ માટે સારું પરિણામ હતું, પરંતુ ત્યાં ઉમેદવારોની પસંદગી ચોક્કસ મુશ્કેલ સાબિત થતી હોય છે. પુરુષોત્તમ રૂપાલાને પણ ખાસ જોવા જઈએ તો રાજકોટ બેઠક પર ખસેડી દેવામાં આવે છે.
જો એ પોતે પણ અમરેલીના હોવા છતાં પણ લડ્યા નથી. એ રીતે મનસુખ માંડવિયાની વાત કરું તો એ પોતે પણ ભાવનગર લોકસભા બેઠક લડવાનું ટાળ્યું છે. એટલે આ તમામ બાબતોમાં ભારતીય જનતા પાર્ટી એક જ વાત છે, જીત ઉપર માને છે. કોઈ પણ રીતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની જીત થવી જોઈએ. Gujarat માં ભારતીય જનતા પાર્ટી 2014 અને 19ની જેમ હેટ્રિક સર્જવા માગે છે. આ વખતે 2024માં પણ ભાજપ તમામે તમામ 26 બેઠકો જીતવા માગે છે. એના માટેની આ રણનીતિ છે. ભારતીય જનતા પાર્ટીએ મીડિયા સેન્ટર પર તૈયાર કરી દીધું છે. એ રીતે ભારતીય જનતા પાર્ટીએ પેજ સમિતિ હોય, બૂથ સમિતિ હોય, એ પ્રકારનું કાર્ય પણ શરૂ કરી દીધું છે. આ તમામ પૂર્ણ થયું છે ત્યારે ભારતીય જનતા પાર્ટી પોતાની જીત પહેલાં સુનિશ્ચિત કરતી હોય છે. કયા બૂથો પોઝિટિવ છે, નેગેટિવ છે, એટલે કે નેગેટિવની પણ એક યાદી બનાવવામાં આવતી હોય છે. નેગેટિવમાંથી પોઝિટિવ કેવી રીતે થાય એના માટેની પણ ખાસ તૈયારીઓ કરાઈ છે. ખુદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની વાત કરું તો અમિત શાહે પોતે પણ વિધાનસભા વાઇઝ ધારાસભ્યો, સંગઠનના હોદ્દેદારો સાથે બેઠક પણ કરી અને એમના પણ લોકો સુધી પહોંચવા માટે પણ સૂચના અપાઈ છે. જે લાભાર્થીઓને કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર યોજનાઓનો લાભ મળ્યો છે એ લાભાર્થીઓનો પણ સંપર્ક કરવા પણ સરકારે સૂચના આપી છે, પાર્ટીએ પણ સૂચના આપી છે. એક વાત ચોક્કસ છે કે ભારતીય જનતા પાર્ટી આ વખતે હેટ્રિક સર્જવા માગે છે અને દેશમાં 400 પાર જવા માગે છે, એના માટેની તૈયારીઓ છે. Gujarat માં ભારતીય જનતા પાર્ટી ચારે ચાર બેઠકોના ઉમેદવારો કોંગ્રેસ પહેલાં જાહેર કરશે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને તમામ બેઠકો પર વિજયનો વિશ્વાસ છે. જ્યારે કોંગ્રેસ પાસે આત્મવિશ્વાસનો અભાવ એટલા માટે છે કારણ કે એને 2014માં પણ માર ખાધો છે, 19માં પણ માર ખાધો છે. છેલ્લા 10 વર્ષથી કેન્દ્રમાં સત્તાથી વંચિત છે. Gujarat ની વાત કરું તો Gujarat માં 1995થી કોંગ્રેસ પક્ષ સત્તાથી વંચિત છે, જેના કારણે કોંગ્રેસના મોટા નેતાઓથી લઈને કાર્યકર્તાઓનું મોરલ તૂટતું જાય છે. એટલા માટે કોંગ્રેસના લોકો હવે ભારતીય જનતા પાર્ટી તરફ વળી રહ્યા છે. આજે જે અર્જુન મોઢવાડિયા કે વિપક્ષના નેતા રહેલા, પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ રહેલા, એમને પણ કોંગ્રેસને અલવિદા કરી દીધું છે. આમ આદમી પાર્ટીની પણ સ્થિતિ એવી જ છે. આમ આદમી પાર્ટીના લોકો પણ આમ આદમી પાર્ટી પર છોડી રહ્યા છે, કોંગ્રેસ પર છોડી રહ્યા છે. આ તમામ સ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના સહયોગથી, સાથ સહકારથી પાર્ટીને મજબૂત કરી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી માટે લોકસભાની તમામ સીટો જીતવી મુશ્કેલ નહીં બને. ચોક્કસ ભારતીય જનતા પાર્ટી માટે અત્યારે જોવા જાઓ તો ભરૂચ લોકસભા બેઠક છે એ પડકારરૂપ ચોક્કસ બનવાની છે. બનાસકાંઠા બેઠકમાં પણ ગેનીબેન ઠાકોર અને વાત કરીએ રેખાબેન વચ્ચે ચોક્કસ જંગ જામવાનો છે. આ બે મુખ્ય બેઠકો છે જેની અંદર ચોક્કસ પ્રતિસ્પર્ધા રહેશે. એ રીતે ભાવનગરમાં પણ ચોક્કસ સ્પર્ધા જોવા મળશે. ઉમેશ મકવાણા પોતે પણ ભારતીબેન શિયાળનો પીએ રહી ચૂકેલો હતો, અત્યારે ધારાસભ્ય છે અને સાંસદની ચૂંટણી લડે, જેને ભારતીય જનતા પાર્ટીના તમામ રાજકીય દાવપેચની ખબર છે, જેના કારણે પણ આ તમામ બેઠકો પર જોરદાર જંગ જામશે.
જી હિતેન્દ્ર, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ.
તો ભારતીય જનતા પાર્ટી દ્વારા અત્યાર સુધી Gujarat ની 26 સીટો પૈકી 22 સીટો પર ઉમેદવારોના નામ જાહેર કરાઈ ચૂક્યા છે, પરંતુ જે 4 સીટો બાકી છે તેને લઈને ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ ચાલી રહી છે. અનેક નામ ચર્ચામાં છે, જ્યારે સુરેન્દ્રનગરમાં મહેન્દ્ર મુજપુરા અને પ્રકાશ વરમોરાના નામ ચર્ચાઈ રહ્યા છે. હવે કોના નામ પર મહોર લાગશે તે તો જોવું રહ્યું. મહેસાણા હોય, અમરેલી હોય કે પછી જુનાગઢ હોય, અનેક નામો પર અત્યારે ચર્ચા ચાલી રહી છે. આ નામો પૈકી કોના નામ પર મહોર લાગશે, કોને ટિકિટ મળશે તે હવે આગામી દિવસોમાં લિસ્ટ જ્યારે બહાર આવશે તેમાં જોવા મળી શકે છે. કહી શકાય કે હવે ભારતીય જનતા પાર્ટી લોકસભાની ચૂંટણીને લઈને તૈયારીથી સજ્જ જોવા મળી રહી છે. એક બાજુ જ્યારે મીડિયા સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે, બીજી બાજુ આ 4 સીટો પર ઉમેદવારોના નામ હજી ચર્ચાઈ રહ્યા છે. કોના નામ પર મહોર લાગશે તે હવે જોવું રહ્યું. સમાચારોમાં આગળ વાત કરીએ તો Amdavad ના વિરાટ